કલાકાર એટલે ડાયરામાં રંગ જમાવે, જેના હજારો લાખો ફેન હોય, જેની એક ઝલક માટે લોકો જ્યાં જ્યાં ડાયરાનું નામ પડે ત્યાં પહોંચી જાય. પરંતુ જે કલાકાર લોકોને ઇતિહાસથી પરિચિત કરાવે, જે સમાજને સારા રસ્તા તરફ દોરવાનું કામ કરે, તે જ આડા રસ્તે ચાલવા લાગે તો? સમજદારને ઈશારો જ કાફી છે. છતાં ન સમજ્યા હોય તો આપને જણાવી દઈએ કે આપણે લોક સાહિત્યકાર દેવાયત ખવડની વાત કરી રહ્યા છે, જેણે તાલાળા ગીરમાં એક ahmedabadના યુવાન પર જીવલેણ હુમલો કર્યો અને હવે પોલીસ પકડથી બચવા નાસ્તો ફરે છે. ખવડ આજ નહીં તો કાલ પોલીસના હાથમાં આવવાનો જ છે, પરંતુ તે પહેલા પણ અનેક મોટા ખુલાસા થયા છે. શું ખુલાસા થયા, આવો જોઈએ.
ગીરના જંગલોમાં મોરે મોરો, સનાથલનો બદલો ગીરમાં. બદલો લેવાના ચક્કરમાં ખવડ ભરાઈ ગયો. જાણીતા લોક કલાકાર દેવાયત ખવડ હાલ ખૂબ ચર્ચામાં છે, કારણ કે તેણે તાલાળા ગીરના ચિત્રોડ ગામે ahmedabadના સનાથલના રહેવાસી ધ્રુવરાજસિંહ ચૌહાણ પર જીવલેણ હુમલો કર્યો. પહેલા ખવડે પોતાની ફોર્ચ્યુનર કારથી ધ્રુવરાજસિંહની કિયા કારને ટક્કર મારી અને પછી પોતાના માણસો સાથે ધ્રુવરાજસિંહને માર માર્યો. તેને જાનથી મારી નાખવાની ધમકી આપી અને નાસી ગયા. 12 ઓગસ્ટે DhruvrajSinh પર હુમલો. હુમલા પછી તાલાળા પોલીસે નોંધી ફરિયાદ. ફરિયાદ પછી ખવડ ક્યાં છુપાયો છે તેની શોધમાં પોલીસ લાગી ગઈ. પોલીસ સુરેન્દ્રનગરના દુધઈ ખાતે આવેલા ખવડના ઘરે પણ પહોંચી. દુધઈ ગામમાં આવેલા પોતાના ફાર્મ હાઉસમાં ખવડ દેખાયો હતો અને ફાર્મમાં ભોજન લઈને ત્યાંથી કાર લઈને નાસી ગયો હતો, જે સીસીટીવીમાં દેખાય છે. જોકે 3 દિવસ પછી પણ પોલીસને ખવડનો કોઈ પતો નથી લાગ્યો. પોલીસના હાથમાં લાગી હુમલામાં વપરાયેલ કાર. બકુલા ધણેજ ગામેથી બિનવારસી હાલતમાં મળી 2 કાર. પોલીસને તાલાળાના જ બાકુલા ધણેજ ગામની સીમમાંથી હુમલા સમયે ખવડે જે ફોર્ચ્યુનર અને અન્ય ગાડીનો ઉપયોગ કર્યો હતો તે બિનવારસી હાલતમાં મળી આવી. તપાસ કરતા એ પણ જાણવા મળ્યું કે આ બંને કાર ખવડની નથી. ફોર્ચ્યુનર કાર રાજકોટના મિલન દાવડાની છે, જ્યારે ક્રેટા કાર અમરેલીના મહેશભાઈ વરુની છે. અને આ બંને કારને દેવાયત ખવડ બનાવના થોડા દિવસ પહેલા જ કાર માલિક પાસેથી લઈ ગયો હતો. એટલે કે ખવડે હુમલામાં પોતાની કાર નહીં પરંતુ બીજાની કારનો ઉપયોગ કર્યો.
દાવડા મિલનભાઈ બાબુભાઈ એના ઓનર છે અને આ ગાડી એમની પાસેથી આશરે 15એક દિવસ પહેલાં આ દેવાયતભાઈ કોઈ કામ હેઠળ લઈ ગયેલા હતા. તેમજ બીજી ગાડી છે ક્રેટા, જેના રજિસ્ટ્રેશન નંબર છે GJ 14 BD 8300.
તે અમરેલીના મહેશભાઈ અમરુભાઈ વરુના ની છે અને એ ગાડી એમની પાસેથી એક અઠવાડિયા પહેલાં, બનાવના એક અઠવાડિયા પહેલાં આ દેવાયતભાઈ લઈ ગયેલા હતા. આ બંને ગાડીઓ એમણે પોતે આ ગુનામાં વાપરી છે, એ હાલ પોલીસે કબજે લીધી છે. તેમજ આરોપીઓ અને એના દેવાયત અને એના સાગરીતોની તપાસમાં હાલ પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે.
DhruvrajSinh પર ખવડે કેમ કર્યો હુમલો? ખવડે હુમલો કેમ કર્યો તે જાણવા માટે લોકો પણ ઉત્સુક હશે. તો આપને જણાવી દઈએ કે થોડા મહિનાઓ પહેલા ahmedabad ના સનાથલમાં એક ડાયરાનું બુકિંગ અને પૈસા લીધા પછી ખવડ તેમાં પહોંચ્યો નહોતો, જેથી નારાજ ધ્રુવરાજસિંહે ખવડ પર હુમલો કર્યો હતો અને તેની કારના કાચ તોડ્યા હતા, જેથી ખવડે પણ બદલાની તૈયારી કરી હતી અને ધ્રુવરાજસિંહ ગીરમાં આવ્યાની જાણ થતાં જ રેકી કરાવી તેના પર હુમલો કરાવ્યો. જો કે ખવડે કોઈ પર હુમલો કર્યો હોય તેવી આ પહેલી ઘટના નથી. તેની ક્રાઇમ કુંડળી ખૂબ મોટી છે. તેવામાં પોલીસ ખવડને કયા બિલમાંથી બહાર કાઢે છે તે જોવું રહ્યું. Rohit Barad, VTV news.